જંબુસર:- ગામવાડી વિસ્તારમાં ગટરો ઉભરાવાથી વાઘેલા સમાજના લોકો ત્રાહિમામ. જંબુસરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાનો પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર કે જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે, જેને લઈ રહીશો હેરાન પરેશાન છે. આજરોજ ગામવાડીમાં છે જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆત કરેલી હોય તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, જંબુસર.
બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમ્બરો આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ
સના સોમા,
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાડી, બાપજીનું મંદિર.
ગામવાડી. કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
એ ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત, અરજી આપેલી?
અરજી આપેલી, પણ હરિયા મારીને ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી
પછી ચાલ્યા કરે, થઈ જશે થઈ સુંદર, સાફ કરતા જ નથી.
હમ.
લાલો છે. ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢાર પહે પાણી હરખું બી નહીં આવતું. નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે એમને ભાઈ વોટ લેવા તો વોટ આલીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચારથી પાંચ છ અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.